તો કેમ છે મારા વાલાઓ, બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્ર. હાલો, અને આ છે નવરાત્રીનું ત્રીજું નોરતું ને હાલો અમારે તો હજી મળે દર્શન કરવા જવાનું છે. પછી નાથી જવાનું છે ક્યાં? કપા વીણવા. હાલો હાલો,
આ છોકરાને ક્યાં લઈ જાવ?
હવે કુપાલના હાસ છે દીકરાને. કુપાલીનું એની મમ્મી મૂકવા ગયા છે કૃપાલીના. શનિવાર છે ને, નિશા મૂક નથી, વાડી વી ગયા હોય. હાલો ના રાખ, નહીં તો મોઢે રહેશે. હાલો મોઢે મસ્ત પડી ગયા છે. અમારે એક ભાઈ જો વિજયભાઈ સાફ સફાઈ કરે છે. એ કેવું છે, મજામાં? મિત્રો મોઢે તો મસ્ત મજાનું સાફ સફાઈ કરવાનું કામકાજ ચાલુ છે. અને અને જો મંડપ પણ મસ્ત નાખી દો મિત્રો. તમે કહેતો મંડપ છો, મંડપ અમે તૈયારી આની કરતા તો મસ્ત ધજા પણ નાખી છે, તમે જોઈ શકો છો. કાંઈ ઘટે નહીં ધજા. તો હાલો કાંઈ ઘટે નહીં. હવે તમે થોડું સિનેમેટિક શોટ દેખાડતો, પછી અમારે જવું છે વાડીએ, મોડું થઈ ગયું છે મિત્રો. મિત્રો હાલો વાડીએ પૂરી ગયા મારી વાડી કપાવીમાં. તો મિત્રો કેમ કે અમે કાંઈ કાલ ગઈકાલ અમે બ્લોગ નથી શૂટ કર્યો, કેમ કે નવરાત્રીનો મેં એકની જગ્યાએ બે બે દિવસ તમને બતાવી દીધેલો છે. વડલીમાં આવી ગયો હતો અને એ દિવસે જ મેં બ્લોગ રાત્રે ઉતાર્યો હતો, તમે જોયું હોય છે. એટલે કાલે મેં પછી હું પેન્ડિંગમાં બ્લોગ આપણે મજા ન આવે, રેગ્યુલર ઉતારવા માંડી, એટલે કાલે અમે કપા વીણવાનું ચાલુ કરી દીધો હતો. તો અહીં જો કપા અડધો બગડી ગયો છે, વરસાદ આવ્યો હતો ને એમાં હાવ બગડી ગયો ને વીણવાની જરીકે મજા ન આવે, કેમ કે આપણે કુમળું લેવા જઈએ ને તો સોટેલું હોય. મસ્ત કપા વીણે મિત્રો. અહીંથી આ બે અડધા લેવાઈ ગયા છે, અડધા હજી આ અડધા લેવાના છે, વળામણ કરી છે. હાલો મિત્રો, હાલો સાડા અગિયાર પોણા બાર જેવું થયું છે, તો ભાઈ રહેવાતો નથી, તડકો એવો ઓછો પડે છે ને એની વાત જવા દે. કાંઈ બી
શેઠ આવશે તો ટડો ફોરતી
હા, શેઠ આવે તો ટાળે પૂર થઈ જાય ને, એક જ એક અડધી ઓળ ને એક આખી ઓળ, કાંઈ
મળામણે પીએ.
વળામણે પાસે પગ્યા. આ ટોટલ કેટલા સાલ લેવાઈ ગયા હવે? એક બે ત્રણ ચાર પાંચ કામ કે છ છ લેવાઈ ગયા છે. આમ બધું વીણવાનું બાકી જ છે કન્ટિન્યુ. હવે ઘરે ભૂખ લાગી છે, ભાગવું છે. હાલો તડકો થઈ ગયો છે ભાઈ. ચાલો ઘરે આવ્યા, ઘરે આવીને ડાયરેક્ટ પાણી આવી ગયું હતું, તો પાણી અમારે આવતું છે એની જો કળ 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 થાય છે ખાલી. વાત જોવો ને, હવે બધા બંધ કરે પછી પાણી આવશે. હવે અત્યારે થઈ ગયું. અત્યારે વાત મળી છે કે ભીંડો કોણ ખાઈ ગયું?
બકરા ક્યાં?
બકરા અંદર ગરી ગયા. તમે તો વાડી વહી ગયા, ઝાપો દીધો હતો આપણે તો.
ઝાપો દીન.
ભાઈ કેમ કર્યું?
I don't know મિત્રો, પાણી કાંઈ આવતું નથી. મમ્મી રોટલી બનાવી નાખે થોડાક, જો મારે પૂરતા તે અને બે ત્રણ પીડા જ છે રોટલી.
હા, પીડ્યા બે ચાર
તો હાલો હવે પાણીની વાટ જોઈએ, પાણી આવતું નથી, શું કરવું? I don't know, I don't know <laughs> એવું બધું છે મિત્રો. મિત્રો પાણી તો ન આવ્યું, જો હું તો ઘડીક આવ્યું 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 કર્યું પણ આવ્યું નહીં મિત્રો, પાછું આવી ગયું.
પાછું વી ગયું.
તો પાણી નો આવે કાંઈ મિત્રો, બપોરે તો કરી લે, બીજું શું.
હમ
જો ફ્લાવરનું શાક છે, રોટલી છે. અને મમ્મી તમે આ શું લઈને બેસી ગયા આમ જો ડાયરેક્ટ? વાહ મમ્મી વાહ, તમારો શું જમાનો આવ્યો છે સમજો.
તવી તવી જમાનો આવ્યો ને
વાહ, તમે લઈને બેસી ગયા છો મિત્રો. કાંઈ નહીં, હાલો મિત્રો મસ્ત બપોરા કરી લે. કયો મમ્મી બપોરાનું?
બહુ. હાલો બપોરા ખરા દોસ્તો.
મિત્રો હાલો મઢે બે એવા છે ક્યારના એને બેઠા હતા, પણ અમારે છે ને અત્યારે તમે ડેકોરેશન મસ્ત કાલે કરી નાખ્યું છે. કાલે એમનું હતું, આજે જો તૈયાર કરી નાખ્યું મસ્ત અમારા માતાજીનો માંડવો હતો અહીંયા પણ આખો તમે જો.
દાદાના પતરે દીધા હતા દાદા બધા સામજી
હે બધા અમારા દાદા છે અને અમારા કુલદેવીમાં ચારે દાદા, મેરા દાદા, સામી દાદા, મારા દાદા.
મેરા દાદા
અને આમાં કુપાલ જો, એ કુપા,
પછી લે પછી લાગ જામ બોલે.
હા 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 રમવા મળ્યો. હાલો હમણાં ધૂપ કરવાનું છે મિત્રો, અમે છ સાડા પાંચમાં ધૂપ કરી નાખી, વહેલા ધૂપ કરી નાખી. મિત્રો હાલો હવે છે ને મઢની સાફ સફાઈ કરવાનું ચાલુ છે. આ ત્રીજું નોરતું ચાલુ થયું છે મિત્રો, એટલે અમે વાળ નાખ્યા છે, બધું વાળ નાખ્યા ફટાફટ. મસ્ત ડેકોરેશન કર્યું પણ કાંઈ ઘટે નહીં મિત્રો. જો મને તો બહુ મજા આવે, Navratri આપણી ફેવરેટ છે, દિવાળી Navratri મજા આવે. હાલો ફટાફટ હમણાં વાત કરવી. તો મિત્રો મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા. આ શનિવાર છે મિત્રો. હાલો મારે હનુમાન દેવ તેલ ચડાવવા જવાનું છે. મસ્ત આપણી લઈ લીધી છે નાની વડી બની, હવે જઈ મસ્ત તેલ ચડાવતા હનુમાન હનુમાન દે અને હટાણું કરતા હોય દૂધ ને એવું બધું. તો હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો હાલો ઘરે વ્યવહાર, ઘરે અત્યારે અમારે પાછું જવાનું છે વડલીમાં. એ ના તે રાસ ગરબા છે, તમે વ્લોગ નહીં જોયો તો જોઈ લેજો. આપણું એક ચેનલ આવી તો ગયો છે એક વિડીયો. અત્યારે પાછા જઈશ. કોણ મારી સાથે છે? વિજયભાઈ મારે હારે છે. આ હું તો ગયો, આ જ જવું છે. હાલ ને હા કેવું છે મને બતાડે.
જવાનું છે આજે.
હાલ હું હાલો જઈ, હું મોજ કરતા જમતા. મારા કાકાની તો આવવાના છે, વિનોદની.
મોડ.
હાલો મોડું થઈ ગયું છે અને થોડું ડેકોરેશન, હાથ હાથ તો વાગવા આવ્યો છો. અત્યારે નજારો કેવો છે, મસ્ત મજા. તો જઈએ વડલીમાં, લોકો બી કન્ટિન્યુ રહી ગયો. હાલો મિત્રો, હાલો વડલીમાં પૂરી ગયા છે. હજી પબ્લિક તો અહીંયા ઓછું છે. પેલા જમણવાર ચાલુ તો આપણે પણ જમતા આવીએ, પછી અંદર જઈએ મસ્ત. હાલો જમવાનું ચાલુ છે મિત્રો, તમે જમતા આવીએ. હાલો તો મિત્રો હાલો મસ્ત પ્રસાદ લેવા આવી જાઓ મિત્રો. હું વિજયભાઈ બે ગયા છે, તો બધા અહીં બેઠા છે, પ્રસાદ લઈ લઈ પછી અંદર જઈએ. ચાલુ કાંઈ થયું નથી ગરબાને, પછી જોઈને થોડું જાય ને. કાલ તો આજ થોડુંક રહો, બહુ નથી રહ્યું, બહુ બહુ લાંબુ હાલે, બાર એક વાગ્યા લગી. તો ચાલો તમને થોડું થોડું બતાડીશ મિત્રો. મસ્ત પ્રસાદી લીધી હવે છે. અંદર જો ડેકોરેશન કેવું કરે, હજુ કોઈ કોઈ પબ્લિક આવ્યું નથી. હવે તમને દેખાડે ડેકોરેશન મસ્ત છે, અંદર કાંઈ ઘટે નહીં. મિત્રો હાલો મસ્ત આટા મારીએ હવે. જો અમારા સાહેબ પણ આવી ગયા છે બે. એ સાહેબ તમે ક્યારે આવી ગયા સાહેબ?
જમવા જાવ.
તો મિત્રો અમે વહેલા વ્યવહાર તો હજી આવ્યા જ છે મિત્રો. અમે હાથ એ હજી આવ્યા જ છે.
આવ્યા છે યાર.
ચાલો હજી જમવાનું ચાલુ જ છે જ અને હજી ગરબા ચાલુ ક્યાં થયા નથી, પબ્લિક આવવાનું ચાલુ છે કન્ટિન્યુ. જો આયલા જ આવે.
મિત્રો ભેળ ખાવા વેવા જો આ ને કે મારે ખાવી છે. હા તમે પણ ખાવા ભેળ. આને શું કહેવાય? ભેળ જ કહેવાય ને આપણે એક જાતમાં. હે તું ખાશો તું કે ને? તો મિત્રો અત્યારે છે ને મને સબસ્ક્રાઈબર મળી ગયા છે, આખી ફેમિલી મળી ગયા છે, તમે જોઈ શકો છો. આખી મારે કીધું ને વાટ જોતા તમ તારે કે ઘરે આવવું છે, કાંઈ વાંધો નહીં, ચોક્કસથી આવજો ઘરે, તમને તમારે વાટ જોઈએ છે અમે પણ, કાંઈ વાંધો નહીં. જમતા હતા ને તો એમને બોલાવે કે આવો આવો તમે આવો, કાંઈ વાંધો નહીં, હાલો જમી લ્યો નિરાતે, તમે તો ચોક્કસથી ઘરે આવજો. સારું હાલો, જય માતાજી. જય માતાજી. સારું આવજો, હાલો, એ જય માતાજી. સારું હાલો મિત્રો, હાલો આપણે ઘર માટે નીકળવું છે. હાલો કાકા આવજો, તમે તો અગિયાર બાર વાગે આવશો ને? અમે તો બાર વાગે આવશું. બાર વાગે આવજો. હાલો વિનોદ ડ્યુટી કરજો. હાલો મિત્રો, હાલો ઘરે. આ ઓછું ટ્રાફિક લાગે જોવો તો ખરા, કેટલું પબ્લિક છે જોવો, ગાડીઓ જો ગાડીઓ મોટું સહી કેટલું ટ્રાફિક છે સમજો. હું કહું થોડું શૂટ કરી લઉં, તમને દેખાડું કેટલું ટ્રાફિક છે જો સમજો. મિત્રો હાલો ઘરે આવ્યો તો ઘરે તો કોઈ નથી, બધા ગાડી મૂકવા આવે તો બધા મઢે લાગે છે. Navratri રાસ ગરબા છોકરીઓ નાની રમતી છે. તો હાલો તમને પણ થોડું દેખાડશું ને જોઈએ ના આપણે બધા ના જ બેઠા છે મઢે. અમે પણ નવ વાગે સાડા નવ આવ્યા ઘરે વ્યવા છે. હાલો ના છીએ અમે.
તો મિત્રો હાલો સાડા બાર જેવું થઈ ગયું છે. હવે છે ને આપણે આજ અહીંયા સુઈ જાય, બધા ઘણા અહીંયા હુવે છે. જો ઘણા ઘરે વી ગયા પણ ઘરે અને હુઈ ગયા છે. મારે વિજય ને અહીં હુવાનું છે, મારા પપ્પા અહીં હુશે આજ. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. કેતન વગેરે છે અત્યારે તમે થોડો ઇગ્નોર કરજો બસ. બાય બાય, જય માતાજી. હાલો બાય બાય.